Chhotaudepur જનરલ હોસ્પિટલ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કેમ્પમાં 33 મીડિયા કર્મીઓએ હેલ્થ ચેકઅપ કરાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના Fit India Fit Media vision અંતર્ગત ચોથી જાગીર સ્વસ્થ રહી રાષ્ટ્ર નિર્માણમાં સહયોગ આપે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. દેશવાસીઓના સ્વાસ્થ્ય માટે સતત ચિંતાશીલ પ્રધાનમંત્રી શ્રી દ્વારા મીડિયા કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ દ્વારા તેઓ ફિટ રહે અને કોઈ આરોગ્ય સંલગ્ન ઇસ્યુ જણાય તો સત્વરે સારવાર કરાવી શકાય તે દૂરંદેશીથી પત્રકાર ભાઈઓ બહેનો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વિવિધ જિલ્લાઓમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે છોટાઉદેપુર ખાતે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો માટે જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુર અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના 33 મીડિયા કર્મીઓએ મેડિકલ ટેસ્ટ કરાવી હેલ્થ સુરક્ષા સુનિશ્ચિત કરાવી હતી. જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુર રેડક્રોસ સોસાયટીની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ રિપોર્ટ, લોહીની ટકાવારી અને ઉણપનો રિપોર્ટ, લીવરના રોગ માટે LFT, liver function test, lipid profile, કોલેસ્ટ્રોલના report, કિડનીના રોગો, કિડનીની ફંક્શન ટેસ્ટ, સાંધાના રોગો, યુરિક એસિડ, હાડકા માટે કેલ્શિયમની તપાસ, થાઇરોઇડનો report, vitamin B12, vitamin D, diabetes, RBS, prostate test, PSA, chest X-ray, હૃદય રોગ, હૃદયની તપાસ માટે ઇસીજી, બહેનો માટે મેમોગ્રાફી તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર માટે પેપ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સહાયક માહિતી નિયામક શ્રી, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ટેકનિકલ સ્ટાફ, જિલ્લા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો, જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુરનો સ્ટાફ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા વિઝનને સાકાર કરતા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ખાતેથી ચોથી જાગીર સ્વસ્થ રહે એ હેતુ માટે મીડિયા મિત્રોનો હેલ્થ ચેકઅપ કેમ્પની શરૂઆત કરાવી હતી. મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પની શૃંખલાને આગળ વધારતા માહિતી ખાતું અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં છોટાઉદેપુર જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના 33 જેટલા પત્રકાર મિત્રો.